તો બીજું કોણ કરશે કોઈ આવે તો બીજું કોણ આવશે નહીં આવે તો બીજું કોણ આવશે આવે તો બીજું આવશે આવે તો બીજું કોણ આવશે ઓ તો નહીં આવે તો બીજું કોણ આવશે બીજું કોણ આવશે તું નહી આવે તો બીજું કોણ આવશે તું આવે તો બીજું કોણ આવશે તું નહીં આવે તો મારી મસવાણી મેહડીના રોમ છે ભાઈ આ દરેકની જાય હો 18 આલમની જાય ભાઈ પણ આજ ખમા તો દસાને કહેવાની છે આ અમારા જેવી માતાઓ તો આજ ઘોડીન જતી રહેશે હો ખમા મજા કરી ભાઈ મયવો ના મરી ઉજેન માળવાની વિરમે મળનારી એ મારી

ಲ ಲಕ್ಷ್ಮಣ ಭೈ ಭಾರಿ ಓ ಮಾಾರಿ ಗಂಗಾಪಾ ನೋ ಗಮನ ರಾಯ ಭ મારા બાદામ એ સગતમાં વિરામનારું મળજે આવજે મારી ઓનાડી

ખબર પડી પણ હવા વરસની અંદર જો એનો પરચો તને મળી જાય તો મોંજે કો મસવાણી ધૂણી જીતી ભાઈ તે દાડા તે દાડા તું એ 50 રૂપિયા ની નોટ જોઈ હોય હાવ હોના ની તું જોઈ હોય તે દાડા થી તું નવાય ત્યાં સુનવાને કરતવા ઉતરી હોય

પણ જો એ તેત્રીના નાના આવું ના તો મારી ઝોપડીનું વ્યાહ કોટવું જાય મામા મારી જવું ના રોમ છે હા હું જવું જંબુ તો નવખાન કંબુ ભાઈ મારી જવડી રોમ છે હે આ દુનિયા એમ કેતી હશે કે માતા એટલે શું પણ જો ઇતિહાસ ના રચાઉં તારા નામનો મામા હા અગર રાજસ્થાનમાં વર્લ્ડમાં એકવા કરાઉં તારો તો મોન જે કા ઝોપડીનું વ્યાહ કોટવું પડી ગયું ભાઈ હા મારી જવડી રોમ છે મા અને મારી જવનું વેણ આલેલું કદી ખોટું ના જાય ભાઈ ગમન હું તાર જોડે જોડે ને જોડે ભયા હો અને જો કાર્ડ નઈ લાગવા દઉ ખબર પડી પણ હું મેડી બોલતી હશે ને મેડી ઢોળતી હશે બાનમાં ભયા દારૂડિયાન માતા છું અને મને દારૂ વગર ચાલે નહીં પણ હું મેળડી ઢોળતી હશે ને બાનમાં ઢોળતી હશે ને તો હજી તો સિતારો અલગ આવવાનો છે ભયા તું ગાય કે ના ગાય એનાથી મને કોઈ મતલબ નહીં કમ કે ગાતા શીખવાડ્યું હશે ને તો મે માતાએ શીખવાડ્યું હશે ભયા મારી રોમ છે પાણા વેરાનો સમય વળી જવાનો હો બયા આનાથી ચાર ઘણું થશે ને તો મારી મેડીના રોમ છે અને મારી શિકોતાના અને જુદી સુધી ઓ ઢણવાને વાતinthi ઓર જુદી ઓ દુનિયા ઓટા મારા કે દેવી મારી લે બળી સિવાય કોઈ ના તરાજમાં તૂલતો નહી વગાડવાળી